અરવલ્લીથી સમાચાર. જિલ્લાની વાત્રક નદી, જ્યાં નવા નીરની આવક થઈ છે. મેઘરજ તાલુકાની વાત્રક નદીમાં નવા નીરની ભરપૂર આવક થઈ. ઉપરવાસમાં ભારે વરસાદ છે, જેના કારણે નદીમાં જળસ્તર વધ્યું છે. જે અરવલ્લી જિલ્લાની વાત્રક નદીમાં નવા નીરની આવક થતા નદીની આસપાસનું વાતાવરણ આહલાદક બની ગયું છે. જળસ્તર વધતા આસપાસના લોકો પણ ખુશ છે, ખેડૂતો ખુશ છે. મેઘરજ તાલુકાની વાત્રક નદીમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં સારો વરસાદ વરસ્યો છે, જેના પરિણામે નદીમાં જળસ્તર વધ્યા. અરવલ્લીથી સમાચાર. જિલ્લાની વાત્રક નદી, જ્યાં નવા નીરની આવક થઈ છે. મેઘરજ તાલુકાની વાત્રક નદીમાં નવા નીરની ભરપૂર આવક થઈ. ઉપરવાસમાં ભારે વરસાદ છે, જેના કારણે નદીમાં જળસ્તર વધ્યું છે. જે અરવલ્લી જિલ્લાની વાત્રક નદીમાં નવા નીરની આવક થતા નદીની આસપાસનું વાતાવરણ આહલાદક બની ગયું છે. જળસ્તર વધતા આસપાસના લોકો પણ ખુશ છે, ખેડૂતો ખુશ છે. મેઘરજ તાલુકાની વાત્રક નદીમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં સારો વરસાદ વરસ્યો છે, જેના પરિણામે નદીમાં જળસ્તર વધ્યા.